હમણાં ને હમણાં ત્રણ ચાર કોમેન્ટ આવી ગઈ. ઇન્સ્ટામાં બે એક જણાએ પૂછ્યું, વોટ્સઅપમાં પૂછ્યું કે કિરણબેન, તમે પ્રેગ્નન્ટ છો, પ્રેગ્નન્ટ છો? આરામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને? શિવ, દાદી પાસે તો જા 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 જા. આ દાદીનો જ આઈડિયો હતો.
હા, મેં એમ કીધું તું કે શિવ તૈયાર થઈ જાય ને તો શિવ ગુલાબ નાખજો.
શિવ, તે જોયું હરીસામાં? હે, આમ જો, હું તને આમાં પછી બતાવી. સમજો, આમાં બતાવીને કર દે. હાલ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ઉઠી જાઓ.
હું સ્કૂલે જાઉં એમ કહે છે.
હોય.
પછી વાહ, thank you. હાલો બતાઈ, કેમ છો, મજામાં ને? શિવાની વગર હું પૂછી લઉં. વોટર બેગ ભૂલાઈ ગઈ. ચલો, વોટર બેગ આ રહી. એ ઢીંગી, લઈ જા તારી વોટર બેગ, હું નથી આવતી. લાવી ટીંગાડ દઉં, ઊભી ટીંગાડ દઉં. હા, આ જ ને. પછી ઓલું એ તો આવડી ગયું, હવે આવડી ગયું. ધીરે છે, હરખું કરતા.
લાલ દફતર ને લાલ ગુલાબ.
જો, અટાણે સીવુંને આપણે આ ગુલાબી નાખી દીધું ગુલાબ, પછી વ્હાઈટ આવશે, યલો આવશે, તે કલર કલરનું સીવું નાખી જાય ને. એને સીવુંને ઓહાણાય નથી કે મારા માથામાં ગુલાબ નાખ. મેં કીધું લાવ, હું તાર વાળું હમા કરતા એમ કરી ગુલાબ અહીં નાખી દીધું છે હો મેં તને. હાલમાંથી કે વાલું કલે પછી આમ બધાને પૂછ, મજામાં ને? હું અટાણ જાઉં, મારે મોડું થાય છે. હવે આપણે બપોરે વાત કરશું પાછા કે.
પૂછું.
Okay, bye. આજ શિવુને છે ને થોડુંક 10 મિનિટ જેટલું મોડું થઈ ગયું. જો કે અહીં આંગણવાડી છે એટલે હાલે. આપણે કંઈ સ્કૂલ હોય તો કે હે બસ હાલો નીકળી જાહે કે આપણે વાહન નીકળી જાહે ને મોડું થાય તો ન હાલે. આંગણવાડી તો હાલે, 10 મિનિટ વહેલું હાલે ને મોડું હાલે. ક્યાં ગયા મમ્મી? અહીં બેઠા હતા પાસે. જો, અહીં નિરણ કરવા આવતા રહ્યા. હાલો, આને જી રોટલી બાકી છે દેવાની. આજ શિરામણમાં કઢી બટકા બનાવી નાખ્યા હતા. હમણાં કઢી બટકા ઓછા બનાવીએ, અઠવાડિયું થઈ જાય ને 10 દી થઈ જાય, નકર અમે એકાત્રા બનાવતા. પણ હમણાં ભાવેશભાઈને છે ને શેણા બાફેલ ખાવા હોય તે નકર એના હાટું થઈને બનાવતા, પણ હવે પછી મારે ને મમ્મીને ને ખાવા હોય ને આઠ 10 દી એકવાર બનાવી નાખી, નકર આપણે ચા ને રોટલી ને એવું હાલે. અને નિરણ થઈ ગઈ. તુલસી, હાય તુલસી, હાલ હમણાં લેતી આવું હો ખોળ અહીંયા. એ તુલસી, હા મમ્મી સવારે કે મને કે ગુલાબી કે સીવું નાખી દેજે, તે મમ્મીનો જ આઈડિયો હતો ગુલાબ નાખી દેવાનો.
હા, છોકરાઓને ગમે ગુલાબ. હાથમાં પાકીને નકરે ખરી જવાના હોય તો ઉપયોગમાં લઈ લેવાય ને.
આમાં એક પાકી પાકીને ખરી જવા, ઉપયોગમાં લઈ લેવાય ને. એમાં આવશે યલો ને વ્હાઈટ ને કલર કલર ના.
હા હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ચા પાણી નાસ્તા કરી લીધા, પોરો ખાઈ લીધો. હવે વાહ બાયણે તો ખીલા વારી નાખ્યા, ફરિયા વારી નાખ્યા. હવે આ ઢારિયા બાકી છે, કારણ કે અંદર ગાયું બાંધી હતી અંદર, તો અમે કીધું હવે વારી નાખું ને ઢગલા નાખી દો.
પછી બપોરે વળી રોંઢે બાંધવી હોય પાછું અંદર, એટલે હવે અટાણે સાફ થઈ જાય. એક ટારિયું બાકી છે તે. તુલસી લે આસો આસો તડકો નીકળી. મમ્મી તમારે ચા પીવાની બાકી છે જ. ભૂલી ગયા કે કા? એ તો કહું ચા પીતા ભૂલી ગયા છે. હા એ તો કટી બટકા રોટલી ખાતા હતા, એમાં ચા ભૂલાઈ ગયો મમ્મી. હાલે હાલ હાલ બાજુ હાલ હાલ હાલ. 5 વાગવા આવ્યા ને અટાણે જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો. શિવું હમણાં હું તું કહેતી હતી ચંપલનું, હું કહેતી હતી તું?
તું તાતા.
હે મને હું કહેતી હતી?
તું તાતા.
મને કે ચૂ ચૂ થતા નથી કે તારા ચંપલ દીકા. અમારે કઈ હોય હવે ચૂ ચૂ વાળા એવડાવને? તમારે હોય? તમારે હોય ચૂ ચૂ વાળા? પછી મને એમ કહેતી હતી કે હું ઈ કે તને લઈ દઈ કે આપણે બે હાટું. કેમ કહેતી હતી?
તું તાતા.
મારા ચૂંચું નથી થતા.
મારાઈ મારાઈ.
તારે નથી થતા? હે તો આપણે લે હું હાલો જાહું ને તઈ તારા હાટું.
આતુ તાવાતુ.
હાલો.
તોલો અના પેસી.
હા હા હાલ.
અના પેસી.
હા બેયમાં પહેરી. હા ચૂંચું વાળા હાલો. હવે દાદી ક્યાં? હાલો દાદીને ગોતીએ. દાદીને અમે ગોતતા હતા તો પેલા આમ જોયું આ જવાર પાસે કે અહીંયા ખડવાટવા ગયા તો ન્યાય નતા. પછી પેલા પાસે જોઈ આવ્યા તો ન્યાય નતા. પછી છે ને હું ને શિવ અહીં જોવા આવ્યો ત્યું. પછી પાછી હું ફોન લેવા ગઈ ને આજ શિવ હુઈ ગઈ હતી, ડાયો દીકો થઈને હુઈ ગઈ હતી ને દીકો. ત્યાં પૂગી ગયા. હમણાં તો અહીં વાટતા હતા. જો જો અહીં એટલું વાઢી લીધું છે, એટલું વાઢ લીધું ને અહીં એટલું વાઢ લીધું. આ બધું હાલો ભેરું કરવાનું છે. બસ હવે ક્યાં જા દીકા?
તો વિડીયો તો અટાણે છે ટીવા હાટું કન્ટિન્યુ કર્યો કે આજ આપણે છે ને થોડી ઘણી કોમેન્ટના સ્ક્રીનશોટ મેં પાડ્યા, થોડી ઘણી કોમેન્ટ આપણે વાંચવાની છે, એમાં જો કે જવાબ દેતી જ હોય, પણ આજ મેં કીધું મોઢે મોઢ આપણે એ આન્સર દઈએ, કેમ કે અમુક કોમેન્ટ પાછા અહીંયા ના એકલી ન ઉતરાય, ત્યાં પડી જાય. જો તો ત્યાં ભપ થઈ જાય. હાલ હાલ હાલ, નકો વહી જાય. તો અમુક પછી કોમેન્ટ એમ કે જોતા હોય ને અમુક ન જોતા હોય, એટલે મેં કીધું આગળ મમ્મી ખળને વાઢી લઈને નવરા જરીક થઈ જાય ને તો પછી આન્સર આપું. સીવુન મોટલી રેડી થઈ ગઈ ને હાલો ચડાવી દઉં દીકાને. એ હા, ઊભી રહેજો. હાલો મુંડો હાલો. હા, એમને એમ સીધે સીધા. ત્યાંથી ક્યાં જાશ? ત્યાંથી ચડવું તારે? એટલે બોલી તો ચડી. ઘર સુધી હો, બાકી મૂકશે નહીં. લઈ લઉં હવે? હવે ન અડવા દે હો મમ્મી.
એવડી તો ઉપાડી લે ને.
એટલે મમ્મી એવું ન હોય, તમે નાની નાની સિટીની એવડી છોકરીઓ હોય ને કેજો જોઈએ.
સિટીની વાત અલગ.
સિટીની વાત અલગ કે ને, આપણા ગામડામાં ઘડાઈ ગયા હોય. આવો આવો, ઉગી ગયો. તુલસી આવી સીવું. બસ લે, બસ નીચે નાખ દે. ખંભે માર લીધી પછી કા, પછી ખંભે મારી હતી મોટલી. લાવ છોડી છોડી દઉં. તુલસી, સીવું લાઈ ખડ તારા હાટું. એટલું જ.
પાછું ખાવું ને?
હા, પાછું ખાવું હોય ને એટલે.
હા.
એટલે રાખ્યું તે. તી તો દાદી લાવશે ને એમાંથી પછી પાછું નાખશું. આ તું લઈ આવી, નાખ દે બધુંય, બધુંય નાખ દે. પછી હાલો ભરી આવીએ આપણે પાછા. નાખ દે, ઓંઠડી ઉપાડી નાખું એ નાખ દે. હા હા, હું લઈ લઉં હાલ. હા, એ હું લઈ લઉં હાલ. હાલો, તો એ તુલસી નાખ દે. આવી ગયું એમાં? આવી ગયું લે. હા.
નાખ દે બધું.
એ તો રાખતી હતી કે મને કે પાછું નાખવા જોઈએ.
બધું નાખ દે, એ બીજું છે એમ. હું જ બીજું લઈ આવી. આ નાખ દે બધું.
નાખ દે ઉપાડીને.
હલો ભાઈ, તો હવે જો આપણે કેમેરાનું સેટિંગ કરી લીધું, કેમ કે ભાવેશભાઈ છે ને અટાણે છે નહીં, માઇક લગાવી લીધું, નકર એટલે દૂર અવાજ નહીં સંભળાય. ને આમ નામ હું ફોન પકડે તો મારો હાથ રહી જાય. આમાંથી આપણે કોમેન્ટ વાંચવાની છે. મમ્મી સાંભળે, એ તમે સાંભળો, કેમ કે બધા તો કોમેન્ટ કાયમ વાંચતા ન હોય, હું રિપ્લે દેતી હોય, વાંચતા ન હોય. હા, તમે બાકી છે કઈ કહેવાનું?
એનું ચાલુ ને ચાલુ થઈ જાય.
એનું મોઢું અમારે બંધ જ ના થાય. બેહી જા દીકુ હવે. હાલો મમ્મી તોડી દીધી.
ખાઈ ગઈ એમાં તો બે ત્રણ.
બેહી ચાલ હવે. જો આપણે પેલા તો છે ને હેમાબેન કહે છે કે આપણે હમણાં ઓલો કીધું તું ને ઓલું, હા, આપણે અયોધ્યાથી પ્રસાદ આપણે હિમાલી ભાભીને લઈ આવ્યા હતા, તો આપણે તમને કીધું કે ઈ તો આપણે ભાગમાં હોય તો અહીંયા જવા ચડે. તો હેમાબેન કહે છે કે મનીષાબેન બધે પુગાય, કિરણ તારે મનીષાબેન ને બધે જાત્રા કરાવવાની છે ઈ કે એમ કહે છે.
હા, જાત્રા તો હુકમ થાય તો જાત્રા કરાય છે.
હા, એ એટલે છે ને હુકમ થાય ને તો અહીંયા જઈ હગે, એ વાત સાચી છે.
હા, નાનું બચ્ચું.
હા, એ સીવું બકરા દેખાય ત્યાં સુધી જ કરશે. તો જોઈ લે ને પછી બેહી ચાલ. હવે આપણે આગળ બીજી કોમેન્ટમાં વધીએ. તો જેટલી કોમેન્ટના સ્ક્રીનશોટ પાડ્યા છે મેં એટલી વાંચી દઉં અટાણે. પછી બીજી છે આરતીબેન કહે છે કે એવું ના હોય કિરણબેન, અમારે તો લગ્ન થાય એટલે રહેવાનું ચાલુ થઈ જાય. આપણે દિવાહાનો વિડીયો મૂક્યો તો નતું કીધું દીકરાની માં દિવાહો રહી?
હા.
તો ઘણાયનું કહેવાનું એમ છે કે દીકરી હોય કે દીકરો હોય પણ દિવાહો રેવાય માં બનીએ એટલે ને. ઘણા એનું કહેવાનું એમ છે કે લગ્ન પછી તરત રેવાય. એટલે અમારે તો આ બાજુ મમ્મી આપણે દીકરાની માં રે.
દીકરાની માં રે એમ કે.
એટલે રીતિ રિવાજ હાલ્યો આવતો હોય ઈ પ્રમાણે.
જુદી જુદી હોય ને.
રીતિ રિવાજ હવે અમારે વારસાગત હાલ્યો આવતો હોય એમ જ અમારે કરવું પડે.
કરવું પડે, હા.
એટલે એવું છે.
અને રહીએ તો એમાં કઈ હા.
ના ના, એમાં કઈ ખોટું જ નથી.
એમાં કઈ ખોટું નથી.
બાળકોનું છે ઈ.
હા, બાળકોનું છે.
તો આગળ આપણે વધીએ હવે બીજી કોમેન્ટમાં. અત્યારે દીકરી દીકરો એક જ છે બેન, એકને સારી રીતે ભણી ગણીને મોટી કરો. આપણે એ ઓલું કીધું હતું ને, તો હવે દીકરી હોય કે દીકરો હોય પણ એને છે ને એક હથવારો એનો ભાઈ કે બેન જોઈએ, ન જોઈએ? ભાઈ હોય કે બેન હોય એને એનો એક હથવારો જોઈએ. પછી બેન હોય કે ભાઈ હોય પણ બે હોવા જોઈએ.
હોવા જોઈએ.
કા બેન ભાઈ કા બે બેનું બે ભાઈઓ ગમે એમ.
તો
એટલે એવું છે. પછી ચેતન મકવાણા, કિરણ દીદી જેને સાસુ બહુ જ વાલા હોય ને એને જ આંખમાં આંસુ આવે. દીદી તમને તમારા હાહુ બહુ જ વાલા છે, એવા જ વાલા હંમેશા રે
હા.
એમ કે છે. મેં કીધું ઓકે.
બસ તમારી વાણી ફરે.
આગળ હવે વધીએ.
હા, આ બે છે નીચે.
હાલો, હવે બેસી જવા દીકવાલ.
બે ચાર. હવે વયા ગયા.
વૈયા ગયા.
એ તો ગાય હતી. હા, ભેં જો હમણાં નીકળ.
એ દેખી ગયા ને આપણે મોરથી ધ્યાન.
હા.
હા, જો હવે આગળ વધીએ આપણે. બેન, મારી દુઆ કરજો, મારા લગ્નને 17 વર્ષ થયા, ઓલાદ નથી, દવા દુઆ કરી, ત્રણ મિસકેરેજ થયા.
હા.
બસ અમે અમારું મન મનાવી.
હા, ભગવાન વેલા મોડા દે.
બીજાની દુઆ વધારે કામ કરે.
હા, અમે ઘણી આશા રાખીએ કે તમારે ઘેર વેલો ખોરો ભરાઈ જાય.
દિલથી પ્રાર્થના કરીએ ભગવાનને. ને મારી જીયા મમ્મી હમણાં દીવાહાન દી કીધું ને કે વેલું વેલું પાછું પારણું બંધ થાય, હું બીજી વાર દાદી બનું, તો ઘણા એ પ્રાર્થના કરી કે દિલથી પ્રાર્થના કરીએ કે શિવુને વેલો એનો હથવારો, શિવુનો ભાઈ બેન જી ભગવાન આપે ઈ, પણ વેલો આવી જાય. હવે શિવુને એના શિવું જોઈએ ને રમકડું, હે નાનું બાવ જોઈએ છે ને? હા, તો પડ્યું તો ઈ જે ભગવાનની ઈચ્છા હોય તો અહીંયા.
થાય, હા.
તો આગળ વધીએ. હા, તમને કેદીની પૂછું કે વડવારાનું પાટિયું આવે પણ વાડી કેમ નથી આવતી? તો ઘણાઈને ખબર નથી, તો એની ઘણી વાર કોમેન્ટ કરી, પણ હું કોમેન્ટમાં દર વખતે જવાબ દઉં જ છું, પણ ઘણા એ રિપ્લે ન જોતા હોય કે કેનાલને કાંઠે જ અમારી વાડી છે ને અમારા ગામમાં એક જ કેનાલ આવે અને કેનાલને કાંઠે જ અમારી વાડી છે.
ગામ વટી જાવ એટલે સીધું કેનાલ આવે ને કેનાલની બાજુમાં જ અમારી વાડી છે.
બસ, તો આજ મેં વિડીયોમાં જ કહી દીધું. હવે આગળ વધીએ. કરણજીને ઈ કેટલા ભાઈ છે સગા? Please reply. તો કરણને સગા બે ભાઈઓ છે, એક આપણે કરણ મારા હસબન્ડ ને એક મારા દેવર ભાવેશભાઈ, એક લોતા દેવર, મારે નણદું કે નથી ને એક જ લોતા દેવર છે. કા કાકા?
હા.
બે ભાઈઓ છે. આગળ પાયલબેનની કોમેન્ટ વાંચીએ. પાયલબેન અમારે ઓલા જિજ્ઞાબા, શિલ્પાબેન અમદાવાદથી, પૂનમબેન રાજકોટથી, જેમિલાબેન, ઘણા બધા એવા છે, ઘનશ્યામભાઈ, આપણે દિવ્યકાંત છીલુન, ઘણા એવા છે, આફ્રિકાથી છે. તો કાયમી કોમેન્ટ કરે, કાયમી વિડીયો જોવે. તો પાયલબેનની કોમેન્ટ આપણે આગળ વાંચીએ. કિરણબેન, આવતા વર્ષે શિવનો ભાઈ આવી જશે, ચિંતા નહીં કરતા, સાચા દિલથી દુઆ ક્યાંય નહીં જાય. આવતા રક્ષાબંધન પર શિવ રાખડી બાંધે એવી પ્રાર્થના. તો દિલથી ખૂબ ખૂબ આભાર પાયલબેન તમારો. Thank you Payal આંટીને કે.
Thank you.
બા મેઘના બાની કોમેન્ટ વાંચીએ. કિરણબેન, રાખ શેના માટે નાખી છે? આપણે ફૂલઝાડમાં રાખ નાખી હતી ને એના બે ત્રણ કોમેન્ટ આવી હતી કે ગુલાબમાં રાખ નથી.
છે અંદર. તો કામ?
હા, મારા દીકાને બીછી દઈશ. આમ જો થોડુંક કામ આપણે કરી લઈએ.
ઈ તો પૂરી તો થઈ જાય ને કાંથી.
તે ખાતી અમે ક્યાં?
છે આમાં.
હું હું બીજી દઈ બસ.
આ એક જ હતી. હોય.
હું બીજી દઈ હો ને. ઓકે ને, થોડુંક કામ કરી લો. એમ તો સમજે મારો દીકરો, સમજે ને. તો આપણે ગુલાબમાં રાખ નાખી હતી, ગમે એમાં, મેં લીંબુડીમાં નાખી હતી, કેમ કે આપણે ફૂલ ઝાડ હોય કે ફ્રૂટનું ઝાડ હોય કે એમાં પાન
જીવાત હોય, ઝીણી ઝીણી જીવાત હોય એટલે પાન ખાતી હોય, એટલે પાનમાં સીના સીના થઈ જાય, આપણે દેખાતી ન હોય.
દેખાતી ના હોય. એટલે ઈ ટૂંકમાં ઈ રાખ કોરી સાટીએ ને, અમારા ગામડા વાળાને દરેકને ચૂલો હોય જ એટલે રાખ હોય. કોરી રાખ સાટીએ ને તો ઈ તો બધીને હારી, આપણે રીંગણી ને બહુ હારી.
હા, કોઈ જીવાત હોય તો મરી જાય. હા, ઓય.
પડી ગઈ હતી એક. હા, લઈ લે.
લઈ લે.
શાકભાજી હોય, ફ્રૂટ હોય, ગમે ઈ ઝાડ હોય ને, ફૂલ ઝાડ. હા. હા, મીઠી હોય.
મીઠી જ હોય ને.
તો રાખ સાટીએ તો સારું, એમાં કઈ જીવાત ન હોય તો થાય નહીં. હા, પાછી દઈશ પછી હો. તો એવું સેવા હાટું રાખ સાટી હતી. જીવાત ન હોય તો આવે નહીં ને જો હોય તો થોડી ઘણી તો અસર હોય તો વહી જાય. કેમ કે મેં લીંબુડીમાં ટ્રાય કરી હતી તો અસર થઈ ગઈ હતી લીંબુડી, એટલે મેં આમાંય સાટી હતી. હવે આગળ વાંચીએ બીજી. કિરણબેન, શ્રાવણ માસ ચાલે છે એટલે મહાદેવે દર્શન થયા તમને. ઓલ સાપ નતો પડ્યો કે શ્રાવણ મહિના પેલો કા બીજો દી જ હતો, હું લુગડા હુકવવા દઈને ઓલ સાપ હેઠો પડ્યો, ઈ મેં વાત કરી હતી.
હા. હા.
તે ઈ આમાં એક કોમેન્ટ છે કે ઈ વાત સાચી, કદાચ ઈ પછી વયો ગયો એમ ને હું આમ, એટલે હોય એવું કઈ નક્કી ન કહેવાય.
હા.
હવે આગળ બીજી વાંચીએ. દીકરાની માં દિવાસો રે, પણ હું મારા કાના માટે દિવાસો રહું છું. હું મારા કાનાને જરૂર પ્રાર્થના કરીશ. Mini mini mini, મારું સ્ટેન્ડ પાડ નાખી, નીકળ, ચલ ચલ ચલ,
નીકળ નીકળ. લે.
બેહી જાજો છાની મુનિયા. શું પકડી હતો? મિની છે ને સ્ટેન્ડ પાસે ચડી છે ખુરચી ઉપર, ઉતારી આવો, અડતી ની ખુરચી ને પડી જાય. બસ આવતી રે પાછી. હું મારા કાનાને પ્રાર્થના કરીશ કે આવતા વર્ષે તમે પણ દિવાસો રહો અને તમારા સાસુમાની ઈચ્છા જરૂર પૂરી કરે મારો લાડ ગોપાલ. રેખાબેન એમ કહે છે. રેખાબેન આપણે લગભગ પોરબંદરથી છે, ઈ કહે છે.
હા.
તો દિલથી ખૂબ ખૂબ આભાર તમારો. તમે બધી એટલી પ્રાર્થના કરો એટલે કહે કે બીજાની પ્રાર્થનામાં વધારે.
હા.
હા, હવે આગળ વાંચીએ. કિરણબેન, તમારું ગામનું નામ શું છે અને ક્યાં આવ્યું છે? હું અમદાવાદથી છું એમ જયેશ પટેલ નામની આઈડી છે, એમાંથી પૂછે. તો હા,
હા. ઈ તો પાંદડું છે.
એ તો ખવાઈ ગઈ ગોળી તો. મીનાન ભગાડતો, મીનાન હાલે તો ભગાડતો.
નખું કરાવે.
નોર ભરાવે નીચેથી જા. તો અમારું ગામ રાણા વડવારા છે, જિલ્લો પોરબંદર, જિલ્લો પોરબંદર ને અમારું ગામ છે રાણા વડવારા. ઘણા નવા જોડાણા એટલે ખબર નહીં. શિવ, ધીમે ધીમે હો, નકર સ્ટેન્ડ પાડશે, ભગાડી વાગી જા. મુસ્કાનબેન કહે છે કે કિરણબેન, મારી દુઆ કરજો કે મને ઓલાદ જલ્દી આપે. કેટલી દુઆ કરું છું, અલ્લાહ ક્યારે કેનું સાંભળે, એટલે દુઆ કરજો. હા, એ વાત તમારી સાચી છે. એ જ વાત આપણે થાય છે ને અટાણે.
હા, કે ભગવાન છે અને ન હોય ને વેલા હાર ભગવાન દે.
ને બીજાની દુઆ વધારે અસર કરે.
હા,
આગળ છે બીજી, તમારા સસરાનું નામ શું છે? હાલો, ઈ હવે હું જ કહી દઉં, હાલો ને. લાખાભાઈ, લાખાભાઈ અમારા હહરા. જો કે બોલે ઓછું વિડીયોમાં, આમ બોલે, વિડીયોમાં ઓછું બોલે. એનું નામ છે લાખાભાઈ. એટલે મમ્મીને ને મનીષાબેન હજી કહેતા હોય તે ખબર હોય, પણ મારા હહરાનું નામ તો તમને ન જ ખબર હોય ને. તો આગળ હવે શિલ્પાબેન છે. શિલ્પાબેન કહે છે કે કેમ છો? બહુ મસ્ત બોલે છે શિવું. ભગવાન બાની ઈચ્છા જલ્દી પૂરી કરે અને બીજી વાર દાદી બને એવી દિલથી દુઆ. બરાબર ને? બરાબર ને <laughs> શિલ્પાબેન? તમારો ખૂબ ખૂબ આભાર. તો આગળ હવે બીજી કોમેન્ટ છે, આગળ વાંચીએ આપણે. બધાની આઈડી નામ તો આમાં મને થોડુંક ઇંગ્લિશ ઓછું ફાવે એટલે બધાની આઈડી નામ નથી લેતી, હેલું નામ હોય એ આવડે. બધાય પરણેલા રીએ, મારા 10 વર્ષથી કોઈ બાલક નથી, પણ તોય રેવાય તો રેજો, માતાજી સામું જોવે. આમાં હમણાં જો કે મમ્મીએ કીધું કે ખોટું નથી રહેવામાં, ખોટું નથી, પણ આ ટૂંકમાં હજી લીધો
હા, ખોટું ના, રેવામાં કઈ ન હોય. એમ કે હું રહેતી હોય એટલે પછી કઈ આપણે ઘરમાંથી ગમે તે એક જણો રહીએ.
એટલે અટાણ મમ્મી રહી છે ને પછી ચાલુ કરીએ પછી બંધ ના કરાય.
હા હા, પછી બંધ ન કરાય.
આઈટમ છે, પછી આપણે દીવાહો છે, એ ચાલુ કરીએ પછી બંધ ના કરાય.
હા, બંધ ન કરાય. નોરતા છે.
હા, એટલે હજી ચાલુ નથી કર્યું. હવે ભગવાનની દયાથી ધીરે ધીરે ચાલુ થઈ જાય. રિહાના દીદી, રિહાના દીદી કહે કે ફર્સ્ટ લાઈક મારી. Thank you Rihana દીદી. અમે મજામાં છે. શિવું, તું મજામાં ને દીકુ? My favourite girl, my favourite girl Rihana દીદી એમ કે. 5 મિનિટ, 5 મિનિટ, હમણાં આવશે.
આફ્રિકાથી.
હા, રિહાના દીદી કહે છે my favourite girl Shivu, મસ્ત બોલે છે.
હા,
શિવું, તું ક્યુટ ગર્લ છે. Thank you તો કે રિહાના દીદીને.
Thank you.
એને ગાદલી નાખીને મમ્મી આવે છે ને પાછા.
હા.
મમ્મી આગળ ગાદલી નાખીને આવે. થોડીક વાર દીકુ હિચકી લે, અમે 5 મિનિટમાં આમ ઘડી નેવરા થઈ જાય હો. ગાદલી લઈને દાદીને દેવા ગઈ ને મૂકી દ્યો. રિહાના દીદીને thank you કેવા ન આવી તો હાલ હાલ હાલ. હિરામ તો ફૂલ છે અટાણ.
હમ.
આગળ પૂનમબેન કહે છે કે ભગવાન કરે નેક્સ્ટ યર તમને શિવુનો ભાઈ શિવાંશ આવી જાય, ભાઈ બેનનો જોડી થાય, થઈ જાય,
નામે આપી દીધું.
થઈ જાય ને અમે ભજીયા ખાવા આવશું. ભજીયા ખાવા તમે આમાંય આવો, ગમે ઈ આવો, બધાય આવો, બધાય મોસ્ટ welcome જ છે. પણ નામય આપી દીધું શિવના ભાઈનું. લાસ્ટ કોમેન્ટ, આમાં તો એક જ મેં સ્ક્રીનશોટ પાડ્યો, પણ હમણાં ને હમણાં 3-4 કોમેન્ટ આવી ગઈ. ઇન્સ્ટામાં બે જણાએ પૂછ્યું, વોટ્સઅપમાં પૂછ્યું કે કિરણબેન તમે પ્રેગ્નન્ટ છો, પ્રેગ્નન્ટ છો? એટલે કદાચ મારી બોડી જોઈને તમને લાગતું હોય, તમે ખોટા ન હોય, પણ એટલે પૂછતા હોય તમે, તો એમાં ના જવાબ છે, નથી.
હા,
એટલે પ્રેગ્નન્ટ હું નથી, હશે તો અહીંયા કહી દઈ. ને એક હમણાં છે ને બર્થડે વિશ કરવાના હવે છે ને વિડીયોમાં બંધ કરી દીધા, કેમ કે બર્થડે વિશનો છે ને કાયમ મારે કોમેન્ટ યાદ રાખવી પડતી, એટલે મેં હમણાં હાવ બંધ જ કરી દીધા છે. કોમેન્ટમાં હું બધાને હેપી બર્થડે કહી દઉં નામ એમાં લખીને, પણ વિડીયોમાં નથી કરતી, કેમ કે વિડીયોમાં પછી કાયમી નામ યાદ રાખવા છે ને મેળ ના આવતો, એટલે હમણાં બંધ કરી દીધા. એટલે ઘણા વાટ જોતા હોય કોમેન્ટ કર્યા પછી, એટલે એવું છે. ને છેલ્લે હવે એક સવાલ કે આપણે હમણાં ભૂમિન ઘેર છે ને, આ છે ને ઘરની જવાન કહીએ તો ના પાડે ને આમાં અમરેલીથી આરીફાબેન ને રાજકોટથી સ્નેહાબેન ને પૂછે કે ભૂમિ હમણાં અહીં આવી નથી. હા,
બીનુ ક્યાં બીનુ?
મીનુ, મીનુ તો છે ક્યાંક, હમણાં આપણે ગોતીએ.
મીનું વયું ગયું.
છેલ્લો સવાલ તો બધાય કહે છે કે તો કાલે જાવ જાવ કરતા હતા, ઈ મોરે જાવ જાવ કરતી હતી, પણ આ ન હાલે ને એટલે પછી જવાનો
હા, એને મરજી ન હોય એટલે એ જાય જ નહીં. ને જાવું હોય તો એ સાંભેથી કે હાલો ભૂમિને ઘરે.
જાવું અટાણે જો ના પાડે એટલે એમ છે ને જવાતું નથી.
જો જો ના પાડતી
હવે ઈ મેળે હશે તો અહીંયા જાહું કાલ પ્રમદી, જઈએ મેળ આવે તો આમ અમે નવરા જ હોય, પણ ઈ પાહરી ન હાલે એટલે પછી હું એકલી ન જાઉં, એ આવે તો લઈને જાઉં. તે અટાણે જોઈ ના પાડે, કાલ મેળ આવશે તો કાલ જાહું. હમણાં ભૂમિને તમે ને કેદીની બધાય જોઈ નથી, ઈ અહીંયા આવી નથી, હું અહીંયા ગઈ નથી. હમણાં મારે એવું થઈ ગયું ને કે હું છે ને બે ત્રણ દી પેલા જાતી, હવે એવું થઈ ગયું ને કે કરણ આવે ને તઈએ જાવ ને કાં મારી મમ્મી ને આવે તઈએ જાવ ને જવાતું જ નથી.
તો બપોર પછી વિડીયો ઉતારીએ, સીવું ના ઘડીક રમતે ચડાવીને તો પછી એમાં ને એમાં દી વયો જાય.
એમાં ને એમાં ઝીણું ઝીણું આઈને આઈને કામ કરતા હોય ને, આગા પાછું આગા પાછું દેખાય નહીં કામ, પણ તો એમાં ને એમાં હાંજ પડી જાય.
હા,
તોય અટાણે 2 કલાક તો નેવરા હોય 5 વાગ્યાથી.
હજી એને ન જવું હોય એટલે પછી આવે જ નહીં, ના જ
હા, એટલે હવે કાલકના મેળા આવશે ને તો કાલકના જાહું ને કાલે તો ભૂમિન વિડીયોમાં લેહું, બરાબર ને?
હા.
તો હવે અટાણે આપણે વિડીયો અહીં હવે તો એન્ડ કરી દઈએ ને કે બહુ લાંબો થઈ જાહે. શિવ, હાલ તો.
એવું કર દે, હાલે.
હાલ.
વિડીયોમાં.
હાલો, બધાને કહેવાનું હોય કહી દો તમે.
એ.
એ.
સીધી કાટને.
આઈ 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 ઊભીને બધાને કહેવાનું હોય કહી દે.
Bye bye bye, thank you.
Like ઝટ ઝટ કહીને રમામ ધ્યાન સાથે. હાલો, મળીએ હવે નવા વિડીયોમાં બધાને.
હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.